અમરેલી જિલ્લાનાજાફરાબાદ ખાતે શિક્ષણ ક્ષેત્રે ફરજ બજાવતા શિક્ષકોની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. જાફરાબાદ ખાતે તારીખ 20/4/2025ના રોજ જાફરાબાદ નગરપાલિકાના કમ્યુનિટી હોલમાં દલિત સમાજના નિવૃત્ત કર્મચારી તેમજ બદલી થયેલ કર્મચારીઓની કદર રૂપે સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સન્માન સમારોહમાં અહીંની એસબીઆઈ બેંકમાં સર્વિસ કરતા રામજીભાઈ સોમાભાઈ બામણિયા જાફરાબાદ એસબીઆઈ ખાતે 31 વર્ષ સુધી ફરજ બજાવેલ તેઓની સેવા અને નિષ્ઠાને ધ્યાનમાં લઈ તેઓનું શાલ ઉઢાડી તેમજ સાંકળનો પડો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ ચાવડા સાહેબની વડોદરા ખાતે બદલી થતા તેઓનું સન્માન તેઓના પ્રતિનિધિ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રમેશભાઈ રાઠોડને પીએસઆઈ ચાવડા સાહેબ વતી તેઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે જાફરાબાદ પારેખ મહેતા હાઈસ્કૂલ ફરજ બજાવતા અનિલભાઈ દેવરાજભાઈ સાગઠિયા તેઓની બદલી વડિયા હાઈસ્કૂલમાં થતા તેઓનું પણ શાલ તથા સાકરનો પડો તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે સુરેશભાઈ મહેશભાઈ જાદવ જેઓ બલારા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા તેઓની બદલી થતા તેઓનું પણ શાલ ઉઢાડી તેમજ સાકરનો પડો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તકે રાઠોડ દિનેશભાઈ કરસનભાઈ જેઓ બાબરકોટ પ્રાથમિક શાળામાંથી તેઓની બદલી ગીર સોમનાથ ધામળેજ બંદર ખાતે તેમજ એડવોકેટ હરેશભાઈ બામણિયાએ સફળ સંચાલન કર્યું હતું. તેમજ આભાર વિધિ એડવોકેટ હરેશભાઈ બામણિયા દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમ સફળ બનાવવા જાફરાબાદના અનુસૂચિત જાતિના કર્મચારી ભાઈઓ અને બહેનોએ એકતા રાખીને ખૂબ જ મહેનત ઉઠાવી અને કાર્યક્રમના અંતે સૌ અલ્પાહાર લઈ છૂટા પડ્યા. આ કાર્યક્રમ રંગેચંગે પૂર્ણ થયો. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
રોજ અનુસૂચિત જાતિ સમાજના અલગ અલગ ક્ષેત્રના કર્મચારી જે વિદાય, એમની જે વિદાયમાન અમે કરી છે એ બાબતે આજે કાર્યક્રમ રાખ્યો છે. તો બેંકના કર્મચારી, શિક્ષણમાં જે સારું એવું જ્ઞાન ધરાવે છે એવા શિક્ષણના જે કર્મચારી અને પોલીસમાં જે ફરજ બજાવે છે એવા પીએસઆઈ, એમને પણ અમે આજે વિદાય, એમને જે એમના પોતાના ગામમાં એમની જે ત્યાં બદલી થઈ છે, એમને બદલી નિમિત્તે એમને અહીંયાથી અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા સન્માનિત કરી અને એમની વિદાય સમારંભનો કાર્યક્રમ આજે રાખ્યો છે. તે કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ સમાજના દરેક કર્મચારી અને અનુસૂચિત જાતિ સમાજના બહોળી સંખ્યામાં જે લોકો એકત્રિત થયા છે એ બાબતનો આજે કાર્યક્રમ અમે અહીંયા જાફરાબાદમાં રાખેલો છે.